Hello guys, welcome back to my another vlog. તો ગાઈઝ, આજે મારે યુની છે ને જી, તો અમારી હવાર પડી છે, બાર વાગ્યા છે. ભાઈ બધું હરખું કરે યાર. કેટલા એની મને આમ તો જો લોશન ને સ્પ્રે ને શું છે આટલું બધું?
આ બધા લઈ આવેલા ઇન્ડિયાથી આવ્યા.
અને એક ઓલો ભાઈ, એક ઓલો.
એ ભાઈને જોબ નથી મળતી. મળે તો એવું કે કે આવું કામ કોણ કરે? તો આવ્યા જો કામ અહીંયા.
ભાઈ હિમાંશુ, શું છે ભાઈ, જોબ વિનાનો? લક્ષ્ય, ચા મૂકું તારી?
ના.
નહીં?
પાણીપુરી ખાવાનો તું બનાવ.
પાણીપુરી ખાવાનો બનાવી તો હુવાનો તું, પણ ખેંચે કેમ આટલું?
મારી જેવા જ છે એ બી. ઊંઘમાં આપણે ત્રણે ત્રણની ટોલે કોઈ નહીં આવે. મારી તારીને લક્ષી હતી.
તો ગાઈસ, આજ તો અમે પાણીપુરીનું અનબોક્સિંગ કરવાના છે. ગો, આપણે તો હૈલા ચા બનાવવા. ઓહો, આજની ચા તો હેરીશભાઈ તરફથી છે. મને કે આગોટ મને બનાવ દે, આજ જો ચા બનાવો. ક્યાં તમે આવી ચા ક્યાં બનાવો?
બીજે ભાઈમાં
અલા ભાઈ, કમ ચાર.
કેટલા કપ છે?
હા,
બેહી હું ગયો?
તો હું કરું બોલ ને.
આજ કપડા એટલે કપડા હું આજ વાસણ ધોજે તું.
હા, કાંઈ વાંધો નહીં.
હા એમ, આ નથી કઈ ઓલું તું રેસ એનું ઘર બધું કરવું પડે અહીંયા હાથે. ના જોબ વિના ના એવું કહું, મોઢા ધોઈને આવી આવતો હોય તો ઠઈ ઠારીએ ના પાડતો તો ને અમુક છે ને. આનું અનબોક્સિંગ કરવાનું છે, બરોબર ને ઇમલા? અમારે જો અહીંયા આવી રીતના બોક્સમાં આવે પાણીપુરી. એટલું બધું હું નાખે તું એરિયા તું યાર.
હું તને કેવું ભાઈ, તું ખાલી આજે બૂમ પાડશે કે ઓહો શું ચા છે.
કાલું તો પાછું એવું થાય ને.
ચાલી તું લો ચાલ આવી જાઓ.
શું શું આવી જાવ?
પાણીપુરી
ઊભો તો રે પણ.
પાણી એવું બનાવતા થઈએ ને ચા તે થઈ જાય એમ.
યુનિવર્સિટી પહોંચી ગયા છે. હજી સાડા ત્રણ વાગ્યા છે. તમને હું અંધારું બતાવું.
અંધારાનો પછી લેવો.
હું અંધારાનો પછી લેવાય ભાઈ, હવે ફેક શું બતાવું, જી છે એ બતાય. જોઈ લ્યો ગાઈસ, આવું અંધારું હોય. તો ગાઈસ, પહોંચી ગયા છે, જોઈ લ્યો ક્લાસમાં.
ગાઈઝ, ફાઇનલી લેક્ચર પતી ગયા છે અને હવે હું ને હિમાંશુ જઈ છી ઘરે. Let's go. હવે હરીશભાઈ જોબેથી નવરા થઈ ગયા છે તો આપણી પાસે આવતા રહ્યા છે.
બોલો.
બોલો, હું ટકો કાઢ ને.
હીરો જેવો દેખાવ ને ભાઈ.
<laughs> જીરો. જવો, આજ હું ને એરિયો બે જ છીએ. છાસ, ભીંડા બટેકાનું શાક, આ cream and onion.
Cream and onion છે.
ખાઈ ખાઈ આને તો ચટણી ચટણી જોઈ જ કદના.
ફ્રેશ ચટણી
અરે પણ અહીં પતી ગયું.
બરાબર.
એટલે સુરતીઓને ખબર ન હોય કે બે થાળીમાં કઈ બાજુ હું લેવાય. અને હમણાં આપણા પેલા મહિનામાં પાછા લગ્ન થવાના.
કાંઈ નહીં, વાંધો નહીં, ટાઈપ રહેશે. ચાલો,
સસરા ન્યા જઈશ તો એ શું કે તને?
એ તો તૈયાર કરીને જ આપે ને, આપણે થોડું મૂકવાનું હોય, સમજો તું.
તોય ખાવામાં ખાતા તો ખવડાવી તો ન જ દે. ખાતા આપણે ક્યાં, જૂનો વ્લોગ ખબર ને, કેવી રીતના ભાત પડતા હતા, કેવી રીતના પડતા હતા ખબર ને?
એ તો પડી જઈએ આપણે કોઈ વાર.
એ ક્લિપ મૂકીશ પાછી.
ઓકે બ્રો, વાંધો નહીં. થાકી ગયો બાદશાહ છે, બાદશાહ તારો ભાઈ કે આવતો રે ને, પણ ટાઈપ આ રે બાકી તો. ચાલો
લગન થાય ને ટાઈપ બધી બદલાઈ જાય. એટલે આનું અનબોક્સિંગ કરવાનું હતું પાણીપુરીનું.
ભલા પછી કરીએ ને ખાઈને.
એટલે પછી હડપ આટલું બધું ખાઈ શકશે?
હા, એટલે વી પૂડી આવે તેમાં ડો ને પોયરા જેવું છે, આપણે તો ફટોફટ લે આમ.
ગાઈસ, કાલનો વ્લોગ હું અહીંથી કન્ટિન્યુ કરું છું. ભાઈ કાલે તો હુઈ ગયા હતા. જુઓ, આજ બતાવું તમને. ભાઈને છે ને પહેલા દિવસે ગયો તો બીજા દિવસે જોબ પર, અને હું મળ્યું છે, બોનસ મળી છે એને. દોઢસોનો ટાર્ગેટ હતો, અઢીસો કરીને આવ્યો છે આપણો ભાઈ. વાહ ધરમ વાહ.
Thank you, thank you ભાઈ.
હવે બીજું હોય હું ખોલતો ખરી. એટલે હું જે બતાવ આપણા ગાઈઝીસ ને. હા, એની માને જવા બોનસ કરો ને લંડનમાં તો આવું જડે.
બોલી ભાઈ,
એમ નહીં, આપણે થાકીને આવ્યા, વાત બધી સાચી તારી. અય બસ, પપ્પી ન કરતો ભાઈ, બસ પપ્પી ને આ આ મોજે અહીંયા કાઢવાના.
જો જો, નહીં પપ્પી ની હે, પપ્પી ની.
લગરા વેરા એવું એવું કોણ શીખાડે ભાઈ?
હા હા, એ આપણા ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પીપોદરા. એ એ ઉભો રે, આપણા પીપોદરામાં.
હા, વાત સાંભળ, આપણા લગડા વેરા કહીએ, આ આપણને તમને બોનસ મળેલું હતું, બરાબર?
હા,
તે ખાઈને અહીંયા હું મૂકવા આવેલો કાલે. એ લગડા વેરા કહેવાય કે સારું કહેવાય?
ઓકે, તો
એટલે આપણે પેલા પાલન કરવાનું, પછી બીજાને શિખામણ આપવાની, સમજો?
હવે આ તો એ
હવે નીચે કરો ને.
હા, શું?
આ મોજા કાલે તમે પહેરી ગયેલા કાળા.
ના,
તમારી સિવાય કોઈ હોય નહીં. તું તો નહીં સ્વીકારે.
તું તું આમ જો કે એના હમ મેં નહોતા પહેર્યા, તું કે એના હમ મને ન અરે મસ્તી નહીં એરિયા, મેં છે ને હું ત્રણ ચાર દી થી વ્હાઈટ જ પહેરું છું.
તો બ્લેક કોણે પહેરેલા? સાચું બોલ. જો મેં મેં જે પહેરેલા ને તે ફાટી ગયા એટલે સીધા બિનમાં જ નાખી દીધેલા, બરાબર?
હા, તું ન પહેરતો મોજા, ન પહેરતો ભાઈ. હું એમ કઉ છું હું એમ કઉ છું આટલા દી થી મોજા ઓછા થતા જાય છે, ક્યાં જાય છે?
ફાટેલા જ હતા, ફાટેલા જ હતા
ડસ્ટબિનમાં
આ ફાડીને ફાડીને
બિનમાં, બિનમાં.
બિનમાં
જીજે ફાઈવ માં કામ કરે.
ઉપર
અહીંયા આવીને મોજા ફાડે, મોજાની ખીચ ઉતારે.
હા, અને આપણે એમને આપણે સેન્સબરીમાંથી બધું આપે તે ખાઈ ખાઈને અહીંયા મૂકવાનું. હેરીસ રાતના સાફ કરે, બોનસ આપે તો અહીંયા ખાઈને મૂકી દે, પાછો એકવાર ખાઈને મૂકી દે, એટલે હું પાછો સાફ કરું.
ઉભા
જો બાકી તો આપણે નોર્મલી છે વઘારેલા ભાત, ડુંગળી ને છાશ દેશી, બરોબર ને ધરમ?
એ એક નંબર ભાઈ.
એક નંબર ને. આને જમી લીધું છે અને રૂમમાં આવ્યો તો હેરીસ એમ કહેતો હતો કે એ રૂમ ચોખ્ખો કર્યો. હું તમને બતાવું કે કેવો રૂમ ચોખ્ખો કર્યો.
એ મેં નથી કર્યો.
આવ્યો આ ભાઈએ રૂમ ચોખ્ખો કર્યો છે.
ઓ my God, આ તો જો.
આ આ જો ભાઈ રૂમમાં આવ્યો આ હેરીસભાઈ, આ જોઈ લે, આ રૂમ ચોખ્ખો કર્યો છે, નથી વાયરું નથી કઈ ને એને રૂમ ચોખ્ખો કર્યો કે હે ધરમ શું કેવું?
ના ના, નથી કર્યો ભાઈ, રૂમ નથી ચોખ્ખો કર્યો ના, ખાલી અંદર મેં તમારા મોજા બધા નહીં ગમે ત્યાં તમે મૂકીને નાહી જાય તે અંદર નાખ્યા બસ.
નથી કર્યો ને? માની ગયો નહીં?
એટલે
બહુ કાલો કેમ વ્લોગ ચાલુ થાય એટલે કાલો કેમ થાસ?
કાલે ખોટું તમે.
હે તમારા મોજા નો ઓલું ને ફલાણું ને ખાલી મોજા પડ્યા તા ઈ કે ને
ચાલો ભાઈ, ગુડ નાઇટ મહિલા.
ગુડ નાઇટ ભાઈ
એમ ન હોય.
Thank you so much,
for watching.
ગંદ ગંદ ના. તો ચાલો ગાઈઝ, તો હવે બીજા વ્લોગ સુધી bye.
thank you so much.
Thank you so much for watching, bye.